ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ભારત સરકાર દ્વારા આયોજિત રાષ્ટ્રવ્યાપી અભિયાન સરદાર પટેલની એકસો પચાસ યુનિટી માર્ચ અંતર્ગત પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના અલ્હાબાદ ગામેથી જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોરના અધ્યક્ષતામાં ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત રાધનપુરના અલ્હાબાદ ગામથી પ્રારંભ કરેલ પદયાત્રા નવપોરણા, જૂના પોરણા, નંદી ગૌશાળા થઈ રાધનપુર નગરપાલિકા ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. જેમાં પદયાત્રીઓએ એક ભારત, આત્મનિર્ભર ભારત અને રાષ્ટ્રીય એકતાના સૂત્રોચ્ચાર સાથે પદયાત્રા કરી હતી. આઠથી દસ કિલોમીટર લાંબી આ પદયાત્રાને લોકોએ ઠેર ઠેર વધાવી હતી. તેમજ નંદી ગૌશાળા પાસે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. અલ્હાબાદ ખાતે આયોજિત કાર્યક્રમમાં એકતા શપથ તેમજ નશા મુક્તના શપથ લેવડાવવામાં આવ્યા હતા. દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર સાહેબના યોગદાનને બિરદાવવાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલી આ પદયાત્રામાં યુવાઓ, વિદ્યાર્થીઓ, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. સરદાર પટેલના આદર્શોને યુવાનોમાં પ્રેરિત કરવાનો અને રાષ્ટ્રભાવનાને વધુ મજબૂત બનાવવાનો પદયાત્રીઓએ સંકલ્પ કર્યો હતો. આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, ફલજીભાઈ ચૌધરી, સંગઠનના પ્રમુખ રમેશભાઈ સિંઘવ, રાધનપુર નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ હરેશભાઈ, પ્રકાશભાઈ દક્ષિણી, સુરજગીરી બાપુ, રાધનપુર એપીએમસીના ચેરમેન ડોક્ટર કનુભાઈ, વારાઈ એપીએમસીના પ્રમુખ ભેમાભાઈ ચૌધરી, ડોક્ટર દેવજીભાઈ, પ્રાંત અધિકારી, નગરપાલિકાનો સમગ્ર સ્ટાફ સહિત આગેવાનો અને સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા.